સુરતમાં બહુ ચર્ચિત બનેલા ડુમસ સાયલન્ટ ઝોનના રૂપિયા 2500 કરોડના જમીન કૌભાંડમાં આખરે 4.5 મહિને પહેલો આરોપી ઝડપાયો છે. સુરત સીઆઈડી ક્રાઇમની ટીમે ગુપ્ત ઓપરેશન પાર પાડી પુણેના ઓશો આશ્રમમાંથી આરોપીની ધરપકડ કરી છે. સુરતના ડુમસ અને વાટા ગામની જમીનોના બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવી સાયલન્ટ ઝોનમાં પ્લોટિંગ સ્કીમ મૂકી 2500 કરોડના જમીન કૌભાંડ મામલે ગત 3 જાન્યુઆરીના રોજ આઝાદ રામુલિયાએ સુરત સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. સમુદ્રી કોર્પોરેશનના ભાગીદારો એવા શહેરના મોટા ગજાના બિલ્ડરોએ સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ વર્ગ 1ના તત્કાલિક અધિકારી કાનાલાલ ગામિત, અનંત ડાહાભાઈ પટેલ, ડેટા એન્ટ્રી કરનાર કર્મચારીઓ સાથે મિલીભગત રચી કરોડોની જમીનોનો સોદો કરી નાખ્યો હતો. આ કૌભાંડમાં સીઆઈડી ક્રાઇમ દ્વારા સિટી સર્વે, જમીન માપણી વિભાગ, સુડા જિલ્લા પંચાયત સહિતની સરકારી કચેરીઓમાં જઈ જમીન સંબંધિત ડોક્યુમેન્ટ્સ એકત્ર કરાયા હતા. અધિકારીઓ આ ડોક્યુમેન્ટની ખરાઈ કરી કોને શું ભૂમિકા ભજવી અને કઈ રીતે સમગ્ર કાંડને અંજામ અપાયો તે અંગે ઝીણવટપૂર્વક અભ્યાસ કર્યો હતો. સીઆઈડીની પ્રાથમિક તપાસમાં સાયલન્ટ ઝોનના કેટલાક પ્લોટની ઇમ્પેક્ટ ફી ભરાઈ ગઈ હોવાનું ખુલતા જમીન એનએ કરાઈ નથી તો ઇમ્પેક્ટ ફી કેવી રીતે ભરાઈ ગઈ તે દિશામાં તપાસ કરાઈ હતી. ખેતીની જમીનને બિનખેતીમાં તબદીલ કર્યા વિના અહીં ફાર્મ હાઉસ તાણી દેનાર જમીન માફિયાઓએ સરકારી તિજોરીને કરોડોનું નુકસાન પહોંચાડ્યું છે. સીઆઈડીની ટીમે બાતમીના આધારે મહારાષ્ટ્રના પુણેમાં કોરગાંવ વિસ્તારમાં આવેલ ઓશોના આશ્રમમાં સ્થાનિક પોલીસને સાથે રાખી શુક્રવારે રાત્રે દરોડા પાડ્યા હતા, જ્યાંથી કૌભાંડના મુખ્ય સરકારી બાબુ સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ અનંત પટેલને ઝડપી લેવાયો હતો. અનંત પટેલના ઓશો આશ્રમમાં છુપાયો હતો. સીઆઈડી ક્રાઇમની ટીમે સ્થાનિક લેવલે આરોપી અનંત પટેલના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી પુણેથી સુરત આવી હતી. આજે અનંત પટેલને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને 4 દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે સુરતના જાણીતા બિલ્ડરો દ્વારા ગેરકાયદેસર રીતે સાયલન્ટ ઝોનની 2500 કરોડ રૂપિયાની અંદાજિત 5 લાખ ચોરસ મીટર જમીનના બોગસ પ્રોપર્ટી કાર્ડ બનાવી તેનું વેચાણ કર્યાના ખુલાસા થયા હતા. આ કૌભાંડમાં 2500 કરોડ રૂપિયાની જમીન ધંધો કરી લાભ લેવા કાવતરું રચ્યું હતું. બિલ્ડરોની આ મંડળીએ 135 બોગસ પ્રોપર્ટી કાર્ડનો ઉપયોગ કરીને સરકારી જમીનને ખાનગી મિલકત તરીકે દર્શાવી વેચાણ કર્યું હતું, જે મામલે સીઆઈડી દ્વારા 3 જાન્યુઆરી 2025ના રોજ નોંધવામાં આવી હતી. Bureau report, S24 news, Surat.